हा एक काही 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 कागरे की तरी ने चक्कर मारे रे हे केम आ एम ए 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 看个 <laughs> <laughs> मान बने एक भी फेर लगे सल्ली कोटा भरले चले लातो आका कोटा भरि खावण फेकायतो मा हं कोنه कोने दाडा का पारोले रे मानिनी रे रे छोटा गडा बोलेला तो गोरगो एक दो का लिया लागत हे नाय का काय काय हं सादान सामाला बोल मालको रुमा काल रुमा बिचले धक्का देकेले मली चटल रुमा काय काय काडे बोलले माझी आकाजी रे बाकी बराच चक्कर मध्ये गंडले काय

રાયા ગલકે ગીતા અમારે મગડ

અરે હાલ તો તરંજાળી ના મેળામાં એને ડવલા સપત લે આલું હાજે કોને કોને કૂકડા હારી તો કોને કૂકડા ને સકળ લઈ આ જા સકળ કોને સકળ માં હાલ ઓર નાટ કટ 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 મને છે

ઓરેકા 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 લેવડા લેવડા એય નંદી કુકુડે કુકુડે પૂજી ખાએ આમલારા આમલારા આજ માથે માથે ઓય માદીજી જાતા આતા ક્યાં રોયાય ને કે કે જે કે જે હોય તો ડાયરેક્ટ કોલ તો નઈ આલે તું કઈ કેતો કિ ફગલા તો કાલથી આવતો હાય કે ઈ ઓટકે રેતા હા ફગલાન બોલે હા કે કા આયા ને દો બારે લીખને કે ના ના આજ નહીં આજ નહીં બિચારા લી જાય બિચારા લી જાય ক঺িি মা জমেযй? কাখাযো! কাযুন CDU লবাকংয। কনা কওটাজি বদূয. কু঎টাজন ঠংসটে此ি, মলে ওকনি unterstützen... কুকনা কাঁজ্য়ডিুল মলীযব রি. লম খ� કોકરાઈ રોગાઈ ચાલી કોકરાઈ રોગાઈ ચાલીવાળા આ કોકળો પોતાની પૂરી ગડી વાસલેવાજીના જે ગડી કે તો બાકામે તો ઓર કેલી વર્ષ હે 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 ઓય તો હાય દાદા ઓકાવે ધરકી થો ઓય તો હાય આયું વાટે જાણો સાકલા લાવવાના ઈ વાટે કહાગી વાટે હે હે આખી વાટે આઈ ઈ વાટે માં ઈ વાટે આ ગાય માં મી માં કરે હે બોલી ચાલે હ ટેલ બધી હટ કર કે ડાલતી પડતે હે રેજે ખાયાતે હે મલે કી હે માં આરા કહાગી એ કોઈ તો હાય એ કુકડા ઠીકયા ના ના ગાવાય આજ ગાવામ માં દે કેલા એક મંજે સકલો કાડી નારિયા બાદ પરમણને કેત્રાવાય ઓ સકલા ખાઈ લે ના હે ભાઈ ઓ સકલા સકલો સકલો વીરાઈ જાય તુની જીવી તસાઈ દે તો અને <laughs> <laughs> <laughs>